નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને મારી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મારી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે શેઢે પાડે આપણે બોરડી હોય, અરણી હોય, એવા જટિલ નિંદામણ હોય જે નાબૂદ નથી થતા. અત્યારે ચોમાસુની સિઝન ચાલી રહી છે, તો અરણી અને બોરડી જે ટૂંકમાં શેઢે પાડે જ વધારે પડતા હોય છે, તો એના માટે શું કરવું? તો મિત્રો, એના માટે એક દવા જે છે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયાનું આવે છે સુમી મેક્સ. આ મેક્સ કરીને દવા આવે છે. આનું પ્રમાણ હોય છે એક પંપ આજે છે એના બે પંપ થશે. એક પંપે 5 એમએલનું પ્રમાણ હોય છે. આ 10 એમએલની બોટલ આવશે. આની સાથે મિત્રો તમારે ગ્લાયફોસેટ એડ કરવાનું રહેશે. એક પંપે 5 એમએલ સુમીમેક્સ અને પંપે 250 એમએલ, 250 એમએલ ગ્લાયસેલ, 250 એમએલ સુમિટોમો કેમિકલ્સ આ વાપરો અથવા પછી પોપ્યુલર વાપરો, આ પણ ચાલશે. 250 એમએલ પ્રતિ પંપે આની સાથે મિક્સ કરી અને શેઢે પાડે અથવા ખેતરમાં વચારે કોઈ એવી જગ્યાએ હોય તો વાપરી શકો છો. પણ ખાસ ધ્યાન રાખવું કે તમે જે પાકનું વાવેતર કર્યું હશે તે બળી જશે. બળશે માત્ર જે જગ્યાએ તમે છાંટશો એટલામાં જ નુકસાન થશે. બીજે કોઈ આજુબાજુમાં છાંટવાથી કોઈ વાયરસ લાગે કે આજુબાજુનો કોઈ પાક બળી જાય એવો કોઈ પણ જાતનો પ્રશ્ન થશે નહીં. તો જે ખેડૂત મિત્રોને ખેતરની વચ્ચે વાપરવું હોય તો પણ વાપરી શકશે અને શેઢે પાડે વાપરવું હોય તો પણ વાપરી શકશે. એનાથી કોઈ બીજી આડઅસર થશે નહીં. હા, એક ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. ભેજ જ્યારે વધારે પડતો ભેજ હોય ત્યારે અને ત્યારે જ વાપરવાનું છે, ભેજ વગર વાપરવાનું નથી, નહીં તો રિઝલ્ટ મળશે નહીં. રિઝલ્ટ ખૂબ સારા છે. તમામ પ્રકારનું જે જટિલ નિંદામણ હશે, અરણી, બોયડી, એ બધું સંપૂર્ણપણે નાશ થઈ જશે. નમસ્કાર મિત્રો.